જામનગરમાં એક મહિલા ચિત્રકામનો અનોખો શોખ ધરાવે છે. પોતાના બાળકોને ભણાવી અને પરિવારની જવાબદારી સાથે તેણીએ આ શોખને જીવંત રાખ્યો છે. તેમના આ પેઇન્ટિંગ્સ રૂપિયા ત્રીસ હજારથી લઈને ચાલીસ હજાર રૂપિયા સુધીમાં વહેંચાય છે.
મારું નામ આશા પરમાર છે. હું જામનગરથી જ છું અને હું અત્યારે એક હાઉસવાઈફ છું અને હું મારો હાઉસવાઈફ છું, પણ હું અત્યારે મને ઇન્દુ ચાચા પાસેથી જાણવા મળ્યું કે એ ડ્રોઈંગ માટેને ઓઇલ પેઇન્ટ માટેનું એ ટ્રેનિંગ આપે છે, તો હું તેમની પાસે આવી અને તેમની પાસેથી મેં ઓઇલ પેઇન્ટ આર્ટ આર્ટ્સની સ્કેચની બધી ટ્રેનિંગ લીધી. અત્યારે હું એમાં ધીમે ધીમે આગળ વધી રહી છું. હા, હવે હું આ દાદા પાસેથી ટ્રેનિંગ લઈને આ ક્ષેત્રમાં આગળ વધી રહી છું અને અત્યારે મેં સ્કેચથી દાદા પાસેથી છ મહિના સુધી અત્યારે સળંગ પ્રેક્ટિસ ચાલુ રાખી છે મેં, અને તેમાં સ્કેચથી મેં શરૂઆત કરી છે. સ્કેચ, પછી વોટર કલર અને ઓઇલ પેઇન્ટમાં છેલ્લે અત્યારે હું દાદા પાસે આવું છું શીખવા માટે છું અને આના માટે હું સમય કાઢી અને દાદા પાસેથી આ ટ્રેનિંગ લઉં છું. તો હું તમને લોકોને બી એ કહેવા માગું છું કે તમે લોકો બી થોડોક ટાઈમ કાઢી અને આવી રીતના તમારા જીવનમાં બધા આગળ વધો. અને ઓઇલ પેઇન્ટની પેઇન્ટિંગમાં ઘણા ટાઈપના પેઇન્ટિંગ અત્યારે થાય છે, પછી એમાં સમય લાગી જાય છે ઓઇલ પેઇન્ટમાં. અત્યારે મેં પેઇન્ટિંગ આઠ નવ પેઇન્ટિંગ મારે અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છે અને મારે એક પેઇન્ટિંગ સેલ બી થઈ ગયું છે. તો એ પેઇન્ટિંગમાં મારે ઓછામાં ઓછા વીસ દિવસ થયા છે અત્યારે. અને બીજો હું અત્યારે એક હનુમાનજીનો કરી રહી છું ઓઇલ પેઇન્ટમાં. પરિવારમાંથી મને ઘણો સપોર્ટ છે, બધા મને હા પાડે છે. મારા હસબન્ડની એ લોકોની બી ઈચ્છા છે કે હું પણ હવે આમાં ધીમે ધીમે આગળ વધું.
મહિલાએ જણાવ્યું કે એક સ્ત્રી જ્યારે કામ કરીને ફ્રી થાય છે ત્યારે મોબાઈલ જોઈ અથવા પોતાના મનગમતા કામ કરી આનંદ માણતા હોય છે, પરંતુ મને પેઇન્ટિંગ પ્રત્યે એટલો લગાવ છે કે હું જે સમય મળે છે તે ચિત્ર પાછળ ખર્ચ કરું છું, જેને લઈને આજે ચિત્ર દોરવામાં મારી સારી એવી નિપુણતા છે. મને ખાસ ધાર્મિક લાગણી ખૂબ હોવાથી હું હિન્દુ દેવી દેવતાઓના ચિત્ર ખાસ બનાવું છું અને તેમાં મારી આવડત મુજબ રંગ પૂરું છું.